નમસ્કાર, સંવિધાન કેરિયર એકેડમીમાં આપનું સ્વાગત છે. હું છું ભાર્ગવ. આજે જોઈશું આપણે આજના મહત્વના Current Affairs. તો ચાલો શરૂઆત કરીએ. ચાલો, આજના Current Affairsમાં સૌપ્રથમ છે મે મહિનામાં જે અગત્યના દિવસો હતા તે, બરાબર. મે મહિનાનું જે Current Affairs લીધું એમાં મેં એક પણ મહત્વના દિવસો નતા ચલાવ્યા, બરાબર. તો આની અંદર આપણે બધે બધા જે છે એક મેથી લઈને એકત્રીસ મે સુધી જે પણ અગત્યના દિવસો આવતા હશે એ બધા જ કવર કરી લઈશું. ચાલો, પહેલી મેથી શરૂઆત કરીએ. પહેલી મે છે, પહેલી મે ઓગણીસો સાહીઠ તમને ખાસ યાદ હશે. એક મે ઓગણીસો સાહીઠ ગુજરાત સ્થાપના દિવસ, બરાબર છે. આ સિવાય મહારાષ્ટ્રની પણ સ્થાપના થઈ હતી એક મે ઓગણીસો સાહીઠના રોજ. ચલો, આના સિવાય બીજો એક દિવસ ઉજવાય છે, એ છે એક મેના રોજ ઇન્ટરનેશનલ લેબર ડે, બરાબર છે. જે મજૂર લોકો છે એમના માટેનો આ દિવસ છે, એમના હકો માટેનો આ દિવસ છે. તો ખાસ યાદ રાખજો, એક મેના રોજ ઇન્ટરનેશનલ લેબર ડે તરીકે ઉજવવામાં આવે છે, બરાબર. ચલો, ત્રણ મે, ત્રણ મેના રોજ કયો દિવસ ઉજવવામાં આવે છે? તો ઇન્ટરનેશનલ આંતરરાષ્ટ્રીય પ્રેસ ફ્રીડમ ડે, બરાબર. જે પ્રેસ છે, જે મીડિયા છે, એમના ફ્રીડમ માટેનો દિવસ છે, બરાબર. હવે જે આ દિવસ છે એ દરમિયાન આપણે મે મહિનામાં આ અઠવાડિયા દરમિયાન ઘણી બધી ઇવેન્ટો જોઈ હતી, બરાબર. આ સિવાય ઘણા ઇન્ડેક્સ પણ બહાર આવ્યા હતા, બરાબર, જે ફ્રીડમ ઇન્ડેક્સ બાબતે. તો આવો જ એક ઇન્ડેક્સ આવ્યો હતો, એ છે world freedom press freedom index, બરાબર. બે હજાર ચોવીસનું જે સંસ્કરણ છે, બરાબર, એમાં ભારતનો ક્રમ છે વન ફિફ્ટી નાઇન, બરાબર. બે ક્રમમાં સુધારો થયો છે. બે હજાર ત્રેવીસમાં જે એકસો એકસઠમાં ક્રમે હતું, ભારત હવે એકસો ને ઓગણસાઠમાં ક્રમે છે, બરાબર. હવે સવાલ એ થાય કે કયું દેશ છે કે જે પ્રથમ ક્રમે છે? તો નોર્વે એ પ્રથમ દેવી પ્રથમ ક્રમે છે. અને પહેલાં બે હજાર ત્રેવીસમાં પણ નોર્વે પ્રથમ ક્રમે હતું. ચલો, આ વાત થઈ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સની. હવે જે પ્રેસ ફ્રીડમ ડે ઉજવવામાં આવ્યો તો તેની એક થીમ પણ હતી. થીમ શું છે? A press for the planet, journalism in the face of the environmental crisis, બરાબર. અત્યારે જે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા છે, તો તમને કોઈ પણ થીમ હશે એમાં મેઇનલી જે સસ્ટેનેબલ, ક્લાઇમેટ ચેન્જ, એન્વાયરમેન્ટ, બરાબર, આ બધા શબ્દો જોવા મળશે, બરાબર છે. ચાલો નેક્સ્ટ જોઈએ, ચાર મેના રોજ કોલ માઇનર્સ ડે, બરાબર, કે જે કોલસામાં જે ખાણકામ કરતા જે મજૂરો છે, જે વ્યક્તિઓ છે, તો એમના માટેનો આ દિવસ છે. ત્યારબાદ છે સાતમા મેના રોજ વર્લ્ડ અસ્થમા ડે ઉજવવામાં આવ્યો, બરાબર. વિશ્વ અસ્થમા દિવસની ઉજવણી કરવામાં આવી. થીમ શું છે? અસ્થમા એજ્યુકેશન એમ્પાવર્સ, બરાબર. ચાલો નેક્સ્ટ છે આઠ મેના રોજ બે દિવસની ઉજવણી કરવામાં આવી. એમાં એક છે World Red Cross and Red Crescent Day, બરાબર, અને એની થીમ છે કીપિંગ હ્યુમેનિટી અલાઇવ, બરાબર. રેડ ક્રોસ છે તો એ શેના માટેનું છે?
બરાબર, એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. બરાબર, બ્લડ માટેનું છે કે પછી એડ્સ માટેનું છે? જે રેડ ક્રોસ સોસાયટી પણ તમે નામ સાંભળ્યું હશે, તો રેડ ક્રોસ છે. બરાબર, એક આ પ્રકારની રિબિન પણ આપણને દેખવા મળે છે. બરાબર, તો રેડ ક્રોસ છે શું એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. ચાલો, બીજો કયો દિવસ ઉજવવામાં આવ્યો? આઠ મહિના રોજ આંતરરાષ્ટ્રીય થેલેસેમિયા દિવસ. બરાબર છે. થેલેસેમિયામાં બે પ્રકાર હોય, થેલેસેમિયા મેજર હોય, થેલેસેમિયા માઇનર હોય. બ્લડને લગતો રોગ છે. બરાબર, એમાં જે બ્લડ હશે તો અમુક સમય દરમિયાન ચેન્જ કરવાનું રહેશે. બરાબર, ચલો, થીમ છે empowering lives, embracing progress, equitable and accessible thalassemia treatment for all. બરાબર, ઘણી લાંબી થીમ છે પણ યાદ રાખજો. ચાલો, નેક્સ્ટ છે બાર મેના રોજ નેશનલ નર્સિસ ડે ઉજવવામાં આવ્યો. બરાબર, જે નર્સ છે કે જે આપણી સેવા માટે હોસ્પિટલમાં સતત કાર્યરત હોય છે એમના માટેનો દિવસ છે. થીમ છે our nurses our future, the economic power of care. બરાબર છે. ચાલો, નેક્સ્ટ છે વીસ મેના રોજ વર્લ્ડ મેટ્રોલોજી ડે ઉજવવામાં આવ્યો અને થીમ છે એની સસ્ટેનેબિલિટી. બરાબર, મેં હમણાં જ કીધું કે તમને અત્યારે જે પર્યાવરણની સમસ્યાઓ છે તો મેઇન અમુક જે શબ્દો હશે એ ખાસ જોવા મળશે. બરાબર, એમાંનો એક છે સસ્ટેનેબલ. ચાલો, બાવીસ મેના રોજ ઉજવવામાં આવ્યો હતો International Day for Biological Diversity. બરાબર, અને એની થીમ છે be part of the plan. બરાબર, ચલો નેક્સ્ટ છે એકત્રીસ મેના રોજ ઉજવવામાં આવશે વર્લ્ડ નો ટોબેકો ડે અને એની થીમ છે protecting children from tobacco industry. Industry આગળ આવશે ઇન્ટરફરન્સ. બરાબર, તો એક એ પણ લખી દેજો, અહીંયા તમને દેખાશે નહીં ડિસ્પ્લેમાં, તો પાછળ આવશે ઇન્ડસ્ટ્રી ઇન્ટરફરન્સ. બરાબર, તો આ હતા મે મહિનાના અગત્યના દિવસો. તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો. બરાબર, કોઈ જ પ્રકારનો કોપીરાઇટ લાગશે નહીં. બરાબર, તો ચાલો નેક્સ્ટ જોઈએ. ચાલો, પ્રી ફાયર મિશન. બરાબર, તો આ મિશન છે સાયન્સ અને ટેકનોલોજી માટે ઘણું અગત્યનું. શા માટે? સૌથી પહેલા સમજીએ કે આ મિશન છે એની શરૂઆત કોને કરી છે, લોન્ચ કોને કરી છે? તો નાસા છે, યુએસએનું જે અવકાશ વિજ્ઞાનનું જે કેન્દ્ર છે નાસા, એમના દ્વારા તેની તેને લોન્ચ કરવામાં આવે છે. શા માટે લોન્ચ કરવામાં આવે છે? તો જે પૃથ્વી છે આપણી, બરાબર, એનું જે આર્કટિક ક્ષેત્ર છે અને આ સિવાય જે એટલાન્ટિક એટલાન્ટિક ક્ષેત્ર છે, મતલબ કે અહીંયા ઉત્તર અમેરિકા છે, અહીંયા દક્ષિણ અમેરિકા છે, અહીંયા આવેલું છે યુરોપ. તો અહીંયા જે તમને મહાસાગર જોવા મળે છે એટલાન્ટિક, તો જે આ એટલાન્ટિક જે ક્ષેત્ર છે તો એનું એક અધ્યયન કરવા માટે, મતલબ કે એમાંથી જે તાપ, જે હીટ છે, જે પર્યાવરણમાં જે વાતાવરણમાં ભળે છે, બરાબર, તો એનાથી પૃથ્વી પર શું પ્રભાવ પડે છે, જે ક્લાઇમેટ ચેન્જ છે એના પર પ્રભાવ પડે છે, તો એના માટેનું એક આખું અધ્યયન કરશે નાસા અને એના માટેનું જે આ આખું મિશન છે એ છે પ્રી ફાયર મિશન.
બરાબર. પ્રી ફાયર મિશન છે, તો પ્રી ફાયરનું ફૂલ ફોર્મ છે Polar Radiant Energy in the Far Infrared Experiment, બરાબર છે. લોન્ચ કરવામાં આવ્યું છે નાસા દ્વારા. ઉદ્દેશ્ય શું છે? તો આર્કટિક અને એટલાન્ટિક ક્ષેત્રો છે એના અધ્યયન માટે. આ મિશનથી થશે શું? તો પૃથ્વીના જે ધ્રુવીય ક્ષેત્રોથી જે નીકળતી ઉષ્મા છે એની જે માત્રા છે અને જે ક્લાઇમેટ ચેન્જ પર થતો તેનો પ્રભાવ, તેની જે અસર છે એની તપાસ કરી શકશે, બરાબર. તો આપણે ખાલી એટલું યાદ રાખીશું કે કોના દ્વારા શરૂઆત કરવામાં, કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે, તો એ કરવામાં આવ્યું છે નાસા દ્વારા, કે જે યુએસએની એક સ્પેસ એજન્સી છે, બરાબર. જેમ ભારતની ઈસરો છે તેમ તો નાસા છે અને એના દ્વારા નામ યાદ રાખજો પ્રી ફાયર છે. ઉદ્દેશ્ય શું છે એ યાદ રાખજો, બરાબર. બીજું કંઈ યાદ રાખવાની જરૂર છે નહીં. ચલો, નાસાની વાત કરી તો નાસાના અન્ય અગત્યના મિશન પણ જોઈ લઈએ. એમાંથી છે એક પેસ મિશન, બરાબર. પેસ મિશન શેના માટે છે? તો સમુદ્ર અને વાતાવરણ છે તો એનો એક અભ્યાસ માટેનું આ મિશન છે. બીજું હતું આર્ટેમિસ મિશન, બરાબર, કે હમણાં થોડા દિવસ પહેલા આપણે ભણ્યા હતા, બરાબર. હવે એ સમયે મારાથી થોડીક ભૂલ થયેલી કે આર્ટેમિસ મિશન વખતે હું એક નામ બોલ્યો હતો સુનિતા વિલિયમ્સ, પરંતુ સુનિતા વિલિયમ્સ નહીં આવે. પહેલા સમજીએ આર્ટેમિસ મિશન છે શું? તો ચંદ્ર પર નાસા છે એ ફરી એક વખત માનવોને મોકલશે, બરાબર. એમાં ટોટલ ચાર કે પાંચ લોકોની પસંદગી થઈ છે, એમાંથી એક મહિલા પણ છે, બરાબર. હવે હું એ ટાઈમે બોલ્યો હતો કે એ મહિલા સુનિતા વિલિયમ્સ છે, પરંતુ એ નથી, એમનું નામ છે ક્રિસ્ટીના કોચ, બરાબર. સુનિતા વિલિયમ્સ નામ છે પણ એ અલગ મિશન માટે છે, બરાબર. તો આ છે એક આર્ટેમિસ મિશન. ચલો, નેક્સ્ટ છે ડેવિન્સી મિશન, બરાબર. આ મિશન અંતર્ગત બે હજાર ઓગણત્રીસમાં શુક્ર ગ્રહ છે એની નજીકમાં જે નાસા છે તો એક સ્પેસમાં સ્પેસ ક્રાફ્ટ મોકલશે, બરાબર. મતલબ કે શુક્ર છે એનો અભ્યાસ કરવા માટે, બરાબર. ચલો, નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ છે સ્ટારલિંક ઉપગ્રહ સેવા, બરાબર, ઉપગ્રહ ઇન્ટરનેટ સેવા, બરાબર. સ્ટારલિંક તમે નામ સાંભળ્યું હશે એલન મસ્કનું, બરાબર. એલન મસ્ક છે કે જે કંપની છે એના માલિક છે. આ એક પ્રાઇવેટ કંપની છે કે જે સ્પેસમાં જે અમુક ઉપગ્રહો છે મોકલવાનું કાર્ય કરે છે. આ સિવાય અમુક એક્સપેરિમેન્ટ પણ કરે છે, બરાબર. યુએસએની સંસ્થા છે, પ્રાઇવેટ એજન્સી છે. હવે જોઈએ કે સ્ટારલિંક ઉપગ્રહ ઇન્ટરનેટ સેવા છે શું? તો જે આ એલન મસ્ક છે એની જે આ કંપની છે એના દ્વારા જે પૃથ્વી છે તો એનાથી અમુક અમુક અંતરે બાર હજાર જેટલા સેટેલાઇટ્સ છે તો એ લોન્ચ કરવામાં આવે છે, જે પૃથ્વીથી પાંચસો કિલોમીટર દૂર જે વાતાવરણ છે એમાં આવેલા છે. કેટલા? પાંચસો કિલોમીટર દૂર. ટોટલ કેટલા? બાર હજાર આસપાસના જે ઉપગ્રહો છે એ લોન્ચ કરવામાં આવે છે. હવે જે આ સેટેલાઇટ છે એ કરશે શું? તો જે પૃથ્વી પર જે એટલા પણ જે ક્ષેત્રો છે જે એની નજીકમાં આવશે ત્યાં તમને ઇન્ટરનેટની સેવા પ્રદાન કરશે. અને જે આ ઇન્ટરનેટની સેવા પ્રદાન કરશે એનું નામ છે સ્ટારલિંક ઉપગ્રહ ઇન્ટરનેટ સેવા. બરાબર. વર્તમાનમાં ચર્ચામાં શા માટે છે? તો એલન મસ્ક દ્વારા જે ઇન્ડોનેશિયાનું બાલી ટાપુ છે ત્યાં આગળ જે આ સેવા છે એ શરૂ કરવામાં આવશે. બરાબર. તો ખાસ ધ્યાન રાખજો ક્યાં આગળ કરવામાં આવશે, ઇન્ડોનેશિયાના બાલી ટાપુ ખાતે. બરાબર. ઇન્ડોનેશિયા વિશે સમજીએ તો સૌથી વધારે ટાપુ ધરાવતો દેશ છે ઇન્ડોનેશિયા. બરાબર. આ સિવાય જ્વાળામુખીઓ પણ ઘણા આવેલા છે, તો એ બધા નામો પણ યાદ રાખજો જે જ્વાળામુખીઓ છે તે. બરાબર. ચાલો નેક્સ્ટ જોઈએ. ચલો નેક્સ્ટ છે એક ઇન્ડેક્સ વિશે, Travel and Tourism Development Index. બરાબર. જાહેર કરવામાં આવ્યું છે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા. વર્લ્ડ ઇકોનોમિક ફોરમ શું છે, તેની સ્થાપના ક્યારે થઈ હતી? તો તેની સ્થાપના થઈ હતી ઓગણીસો એકોતેરના રોજ. આ સિવાય જે એનું હેડક્વાર્ટર છે એ આવેલું છે સ્વિટ્ઝરલેન્ડનું કોલોની ખાતે, બરાબર, કોલોગની અથવા કોલોની ખાતે. બરાબર. સ્વિટ્ઝરલેન્ડના પૂર્વ ભાગમાં આવેલું છે આ કોલોની. બરાબર. જે તમે નામ સાંભળ્યું હશે સ્વિટ્ઝરલેન્ડનું, મને અત્યારે યાદ નથી આવતું. બરાબર, એની બાજુમાં જ આવેલું છે. ચલો કંઈ નહીં, જે હોય. ચલો આ જે રિપોર્ટ છે એના અનુસાર જે ભારત છે એનો ક્રમ કયો છે? ભારતનો ક્રમ ઓગણચાલીસમો છે, જ્યારે યુએસએ છે એનો પ્રથમ ક્રમ છે. બરાબર. જાપાન ત્રીજા ક્રમે છે. બરાબર. ચલો જોઈએ શું છે, તો Travel and Tourism Development Index. બરાબર. આ ઇન્ડેક્સ અનુસાર વર્લ્ડ ઇકોનોમિક ફોરમે બહાર પાડ્યો છે. કહેવા શું માગે છે? તો કોઈ પણ દેશ છે એમાં જે ટુરિઝમ છે, જે પ્રવાસન ક્ષેત્ર છે, તો એ કેટલું વિકસિત થયું છે એના વિશે છે. બરાબર. તો યુએસએ પ્રથમ ક્રમે છે, ત્રીજા ક્રમે જાપાન છે અને ભારતનો ક્રમ છે ઓગણચાલીસમો. તો આટલું યાદ રાખજો. વર્લ્ડ ઇકોનોમિક ફોરમ વિશે આપણે ભણ્યા. બરાબર. હવે વાત આવી બે હજાર ચોવીસના અગત્યના ઇન્ડેક્સની, તો જેટલા પણ અગત્યના છે એક વખત રિવાઇઝ કરી લઈએ. ચાલો, પ્રથમ છે કરપ્શન પરસેપ્શન ઇન્ડેક્સ બે હજાર ત્રેવીસ. ભારતનો ક્રમ છે એમાં ત્રાણુમો, ડેનમાર્ક પ્રથમ ક્રમે છે. ત્યારબાદ બીજો છે ટોમટોમ ટ્રાફિક ઇન્ડેક્સ, બરાબર, બે હજાર ત્રેવીસનો લંડન પ્રથમ ક્રમે છે, ભારતનું બેંગલુરુ છઠ્ઠા ક્રમે છે. બરાબર. ટ્રાફિકની ઘણી સમસ્યા જોવા મળે છે. ત્યારબાદ છે લોકતંત્ર સૂચકાંક બે હજાર ત્રેવીસ, ભારતનો ક્રમ છે એકતાળીસમો, નોર્વે પ્રથમ ક્રમે છે. ત્યારબાદ છે વૈશ્વિક બૌદ્ધિક સંપદા સૂચકાંક, એમાં ભારતનો ક્રમ બેતાળીસમો છે, યુએસએ પ્રથમ ક્રમે છે. ત્યારબાદ છે યુએનડીપી દ્વારા જાહેર કરવામાં આવેલા બે અગત્યના સૂચકાંકો, એક છે લૈંગિક અસમાનતા સૂચકાંક બે હજાર બાવીસ, જેમાં ડેનમાર્ક પ્રથમ ક્રમે છે, ભારતનો એકસો આઠમો ક્રમ છે. બીજું છે માનવ વિકાસ સૂચકાંક બે હજાર બાવીસ, એમાં ભારતનો ક્રમ એકસો ચોત્રીસમો છે, સ્વિટ્ઝરલેન્ડ પ્રથમ ક્રમે છે. બરાબર, બંને અગત્યના છે. ડેટા બે હજાર બાવીસનો છે, પરંતુ પ્રકાશિત કરવામાં આવ્યા છે બે હજાર ચોવીસના રોજ. ચાલો નેક્સ્ટ હતું આઈક્યુ એર ક્વોલિટી ઇન્ડેક્સ. આમાં આપણે જોયું હતું કે સૌથી પ્રદૂષિત જો દેશ હોય તો એ છે બાંગ્લાદેશ, બીજા ક્રમે પાકિસ્તાન, ત્રીજા ક્રમે હતું ભારત. બરાબર, હવે જોઈએ કે આખા વિશ્વમાં સૌથી પ્રદૂષિત રાજધાની તો એ છે દિલ્હી. આ સિવાય સૌથી પ્રદૂષિત મહાનગર જો પૂછવામાં આવે તો તે છે બિહારનું બેગુસરાય. બરાબર, આખા વિશ્વમાં પ્રથમ ક્રમે છે. આ સિવાય બીજો એક ક્રમ આવ્યો હતો જે જેમાં હતું લગભગ નેપાળનું કાઠમંડુ હતું. બરાબર, કે શહેરોની જો સૂચિ જોઈએ, બરાબર, તો ના સોરી રાજ્યોની જો સૂચિ જોઈએ તો એની અંદર નેપાળનું જે કાઠમંડુ છે એ પ્રથમ ક્રમે છે. બરાબર, ચાલો નેક્સ્ટ જોઈએ વર્લ્ડ હેપીનેસ રિપોર્ટ. એમાં ભારતનો ક્રમ એકસો છવ્વીસમો છે અને ફિનલેન્ડ પ્રથમ ક્રમે છે. બરાબર, ફન ઉપરથી હેપી યાદ રાખજો એ રીતે. બરાબર, હેપીનેસ અહીંયા ફન છે એ રીતે યાદ રાખજો. ત્યારબાદ છે ફોર્બ્સ ગોલ્ડ રિઝર્વ, એમાં યુએસએ પ્રથમ ક્રમે છે, ભારતનો ક્રમ છે નવમો. ત્યારબાદ છે બિઝનેસ એન્વાયરમેન્ટ રેન્કિંગ બે હજાર ચોવીસ, ભારત એકાવનમો ક્રમ છે, સિંગાપોર પ્રથમ ક્રમે છે. ત્યારબાદ છે ગ્લોબલ યુનિકોર્ન ઇન્ડેક્સ બે હજાર ચોવીસ. યુનિકોર્નના અત્યાર સુધી ત્રણથી ચાર જે ઇન્ડેક્સ આવે છે એની અંદર જે ભારત છે એનો ક્રમ ત્રીજો છે, પહેલો ક્રમ યુએસએ છે, બીજો ક્રમ ચાઇના છે. દરેકમાં સેમ જ ક્રમાંક છે ત્રણે ત્રણના. બરાબર, અને નેક્સ્ટ છે સાયબર ક્રાઇમ ઇન્ડેક્સ, રશિયા પ્રથમ ક્રમે છે, યુક્રેન બીજા ક્રમે છે અને ભારતનો ક્રમ છે દસમો. બરાબર, તો આ બધા છે ઇમ્પોર્ટન્ટ છે, તો ખાસ યાદ રાખજો, કોઈ પણ પૂછાઈ શકે તેમ છે. ચલો નેક્સ્ટ એક્ઝામ, હા નેક્સ્ટ Current Affairs જોઈએ. ચલો નેક્સ્ટ છે એક વન લાઇનર, વિશ્વની સૌથી ઊંચી ખગોળીય વેધશાળા. બરાબર છે, તો એ ચીલી ખાતે સ્થાપના કરવામાં આવી છે, તો એક આ ખાસ ધ્યાન રાખજો. ત્યારબાદ અહીંયા વાત કરીએ આપણે વેધશાળાની, તો ઓડિશામાં એક વેધશાળા ખોલવામાં આવી છે, એ છે ભારતની પ્રથમ આદિવાસી સ્વાસ્થ્ય આદિવાસી સ્વાસ્થ્ય વેધશાળા. તો આ પણ કરંટમાં ઘણું ચર્ચામાં હતું, એ જોઈ લેજો. ત્યારબાદ છે અંતરિક્ષ ગતિવિધિઓ પર નજર રાખવા માટે ભારતની પ્રથમ જે વેધશાળા છે એ ખોલવામાં આવી છે ઉત્તરાખંડ ખાતે. બરાબર, તો આ વેધશાળાને લગતા Current Affairs છે, તો ખાસ ધ્યાન રાખજો.
ચલો નેક્સ્ટ છે એચઆઈવી વેક્સિનનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે યુએસએ દ્વારા, બરાબર. તો યુએસએના જે સાયન્ટિસ્ટો છે, બરાબર, તેમના દ્વારા જે એચઆઈવી રોગ છે, બરાબર, જે ડિસીઝ છે, તો એનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે, એની એક વેક્સિન બનાવવામાં આવી છે. તો અત્યાર સુધી તમને ખબર હશે કે અલગ અલગ રોગોની વેક્સિન બનાવવામાં આવી છે, પરંતુ હજુ સુધી જે એચઆઈવીની જે વેક્સિન હતી એમાં આપણને જે છે સફળતા મળતી નહોતી. યુએસએ છે તો એને પ્રથમ વખત આ મુજબની સફળતા મળી છે. કરશે શું આ વેક્સિન? તો આ વેક્સિન છે તો જે એન્ટીબોડીઝ છે કે જે નબળા પડી ગયા છે તો એમને શક્તિ આપવાનું કાર્ય કરશે. કારણ કે એચઆઈવી જે એચઆઈવી જેને પણ રોગ થાય છે તો એની જે મેઇન વસ્તુ શું થશે કે જે એની ઇમ્યુનિટી છે એ ઘટી જશે, જેની રોગ પ્રતિકારક શક્તિ છે એ ઘટી જશે, બરાબર. તો આ જે એન્ટીબોડીઝ છે તો એને એક શક્તિ આપવાનું કાર્ય કરશે, જેનાથી તમારી રોગ પ્રતિકારક શક્તિ વધશે અને એનાથી તમે જે રોગ છે તો એની સામે લડી શકશો, બરાબર. તો એક એચઆઈવીનું આ ધ્યાન રાખજો. એચઆઈવીનું ફૂલ ફોર્મ શું છે? તો એચઆઈવીનું ફૂલ ફોર્મ છે હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસ, બરાબર. આ એક પ્રકારનો વાયરસ છે. ચાલો નેક્સ્ટ જોઈએ આંતરરાષ્ટ્રીય બુકર પુરસ્કાર બે હજાર ચોવીસ, ઘણું અગત્યનું છે, ખાસ નામ યાદ રાખજો. નામ છે એમનું જેની જેની એપ્રનબેક, બરાબર. અને આ છે જર્મનીના જર્મનીના એક લેખક છે, લેખિકા છે, અને એમને મળ્યું છે કાયરોસ માટે, બરાબર. તો કાયરોસ પણ યાદ રાખજો અને નામ એમનું જેની યાદ રાખજો, એપ્રનબેક. ચલો નેક્સ્ટ જોઈએ બીજું એઆઈ સુરક્ષા શિખર સંમેલન કરવામાં આવ્યું છે. બે હજાર ત્રેવીસમાં પ્રથમ થયું હતું યુકે ખાતે, યુનાઇટેડ કિંગડમ ખાતે, અને બીજું કરવામાં આવ્યું છે સાઉથ કોરિયા ખાતે, બરાબર. તો ખાલી સ્થળ યાદ રાખીશું, બરાબર. એઆઈનો મતલબ થશે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. તો એઆઈને લગતા જેટલા Current Affairs છે જોઈ લઈએ. તો એઆઈ સુરક્ષા પર પ્રથમ શિખર સંમેલન ક્યાં કરવામાં આવેલું? યુકે ખાતે. બીજું કરવામાં આવ્યું છે સાઉથ કોરિયા ખાતે, બરાબર. ચાલો નેક્સ્ટ છે પીએમ મોદીના ભાષણોનું તમિલમાં અનુવાદ કરવા માટે રજૂ કરવામાં આવી હતી ભાષિની. નેક્સ્ટ છે સુપ્રીમ કોર્ટ દ્વારા એઆઈ આધારિત ક્ષેત્રીય ભાષા અનુવાદ માટે જે લોન્ચ કરવામાં આવેલું ઉપકરણ એનું નામ છે સુવાસ, બરાબર, એક પ્રકારનું પોર્ટલ છે. ત્યારબાદ છે ઓલા દ્વારા ભારતનું પ્રથમ એઆઈ મોડલ લોન્ચ કરવામાં આવ્યું છે કૃત્રિમ. કૃત્રિમ વખતે આપણે એક વસ્તુ શીખ્યા હતા, એક વસ્તુ હું બોલ્યો હતો કે એઆઈ આધારિત પ્રથમ યુનિકોર્ન કંપની છે કોણ? કૃત્રિમ, બરાબર. તો આ ધ્યાન રાખજો. હવે સવાલ થાય કે યુનિકોર્ન એટલે શું? તો એવી કંપની કે જેનું માર્કેટ કેપ, માર્કેટ વેલ્યુએશન જેની એક બિલિયન ડોલર પહોંચી ગઈ છે તે, બરાબર. આ જોયું આપણે યુનિકોર્ન. એના સિવાય બીજું એક આવે છે ડેકાકોર્ન.
બરાબર? એની અંદર જે માર્કેટમાં વેલ્યુ છે એ પહોંચી જશે દસ બિલિયન ડોલર સુધી, બરાબર? ભારતની પહેલી કઈ છે? ભારતમાં બની ગઈ છે આઈપીએલ, કે જે બની છે ડેકાકોન, બરાબર? કે જે વર્તમાનમાં ડેકાકોન બની ગઈ છે. ચલો, નેક્સ્ટ છે ભારતની પ્રથમ એઆઈ સિટી બનશે લખનઉ ખાતે. આ સિવાય દેશનું પ્રથમ એઆઈ અને રોબોટિક પાર્ક લોન્ચ કરવામાં આવ્યું છે બેંગલુરુ ખાતે. હવે નેક્સ્ટ છે ભારતની પ્રથમ એઆઈ જો ટીચર પૂછવામાં આવે તો એનું નામ છે આઈરિસ. નેક્સ્ટ છે ગ્લોબલ મીડિયા એવોર્ડ, એ આપવામાં આવ્યો હતો ભારતની એઆઈ સનાને, કે જે ઇન્ડિયા ટુડે ગ્રુપના જે એન્કર છે, બરાબર? ચલો, આ સિવાય દુનિયાની પહેલી એઆઈ સ્પોક પર્સન છે કે જે યુક્રેનની છે અને નામ છે એમનું વિક્ટોરિયા સી, બરાબર? ત્યારબાદ છે એઆઈ માટે આઈએસઓ બેતાળીસ જીરો જીરો એક જેમ બે હજાર ત્રેવીસ સર્ટિફિકેટ પ્રાપ્ત કરનાર પ્રથમ IT company બની છે ઇન્ફોસિસ, બરાબર? ઇન્ફોસિસનું વડું મથક આવેલું છે બેંગલુરુ ખાતે, બરાબર? નારાયણ મૂર્તિ નામ સાંભળ્યું હશે, બરાબર? તો એમની કંપની છે. પહેલાં પુણે ખાતે સ્થાપિત કરવામાં આવેલી, ત્યારબાદ બેંગલુરુ ખાતે તેનું હેડક્વાર્ટર લઈ ગયા છે. ચલો, નેક્સ્ટ જોઈએ. તો આ હતા આજના Current Affairs, ઘણા મહત્વના છે. તો Current Affairsને લગતી બીજી કોઈ પણ સમસ્યા હોય, બીજા વિષયને લગતી કોઈ પણ સમસ્યા હોય તો અવશ્યથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. નવા વીડિયો સાથે ફરી એક વખત મળીશું. ધન્યવાદ.